નમસ્કાર, હું Mohit Solanki. ટૂંકોને ટચ બહુ સારું હોય અને ટૂંકામાં આપણે સમજી જવાય. એટલે આપણો જે ભારત દેશ છે ને, દુનિયાની અંદર કેવો દેશ હશે, જે વિકાસની જે જાહેરાત કરવાની અને વિકાસની જે વાતો કરવાની હોય ને, એની પાછળ આપણે કરોડો રૂપિયા ખર્ચી નાખીએ તંત્ર દ્વારા, નેતાઓ દ્વારા. ખૂબ મોટી જાહેરાતો કરવા માટે થઈને કરોડો રૂપિયાનો ખર્ચો થાય. એટલે વાત કરી રહ્યો છું, ભાવનગર જે NarendraModi આવે છે એની પાછળ કેટલા કરોડો રૂપિયાનો ખર્ચો થાય. વર્ષની અંદર કેટલી બધી આવી સભાઓ થતી હશે ભારતભરની અંદર. આજે બધું થઈ રહ્યું છે ભાવનગરની અંદર, આપણા દેશની અંદર જે મોટા મોટા પ્રચાર થાય, મોટા મોટા ડોમ નાખીને કરોડો રૂપિયા વપરાય છે. આ ભારતીય જનતા પાર્ટી જે હશે એના ખર્ચમાંથી હશે, એને જે ફંડ ફાળો આવતો હશે, હજારો કરોડો રૂપિયાની પાર્ટી, 6000 કરોડ રૂપિયા ઉપરની જે પાર્ટી હશે એમાંથી આના ખર્ચો થતો હશે. મોટા મોટા ડોમ ભાવનગરને ખૂબસૂરત બનાવી દીધું છે, રાત દિવસ ઝગમગતું ભાવનગર, દિવાળી આવી ગઈ છે. આ બધો ખર્ચો થાય છે ક્યાંથી થતો હશે? આ પાર્ટી ફંડમાં થતો હશે. આ બધો ખર્ચ યાદ રાખજો, આપણે ટેક્સના રૂપિયા થાય. મોટા મોટી ખોટ યાદ રાખજો, આ ટેક્સનો રૂપિયો વપરાય ને મોટા મોટી ખોટ આમ પબ્લિકને, આમ જનતાને છે. આ મોટા મોટા ખાતમુહૂર્ત થાય, એમઓયુ થાય, બધા એ કોઈ કંપની માટે હોય. આપણને શું મળશે? બસ આપણે ટેક્સ આપવાનો, ટેક્સના પૈસા મોટી મોટી સભાઓ થાય ને આપણે વાહ વાહ કરવાની, પરાણા પરાણા બસમાં બેસવાનું, જવાનું, નાસ્તાના પેકેટ માટે બેઠવાનું, આપણે લાઇનમાં ઊભું રહેવાનું, ખુરશીમાં બેસવાનું. આપણો એક જ એવો દેશ છે દુનિયાની અંદર કે કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખે વિકાસના નામ ઉપર જાહેરાત માટે. કોઈ પણ જગ્યાએ NarendraModi સ્થળ ઉપર જતા હોય, કોઈ પણ રાજ્ય લઈ લો તમે દેશનું, કોઈ પણ ગામ, સિટી, શહેરની અંદર જતા હોય, મોટી સભાઓ થતી હોય, કેટલો ખર્ચો થઈ એની પાછળ. દિલ્હીથી પ્લેન ઉડે, ઝૂમ દેખાણું ભાવનગર એરપોર્ટ ઉપર આવશે અને કેટલો ખર્ચો થશે, ત્યાંથી રોડ શો થશે, કલ્પના ન કરી શકીએ આપણે. 20 કરોડ, 25 કરોડ, 30 કરોડ, 35 કરોડ, 36 કરોડ, આ જેટલો આની પાછળ ખર્ચો થાય ને એટલામાં તો કેટલા બધા તાલુકાની સિવિલ હોસ્પિટલ બની જાય આ ખર્ચા પાછળ. આ લોકો 14 વર્ષથી ખર્ચો કરી રહ્યા છે, આ લોકો 30 વર્ષથી ગુજરાતની અંદર ખર્ચો આવો કરી રહ્યા છે. મહાસભા, ક્યારેક ગરીબ કલ્યાણ મેળો થાય, 50,000ના ચેક માટે ગરીબ કલ્યાણ મેળો ખોલે, આપે 50,000નો ચેક, મોટું જબર પૂઠું લઈને પછી એક લારી 1500 રૂપિયાને દેવામાં 15 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખીએ આપણે. મજૂરોને લારી આપી છે, લોન આપી છે. આ બધું થઈ રહ્યું છે આપણા દેશની અંદર. આપણે જાગો, ઉઠો યુવાનો, જાગો. આ જે આપણા બાપ દાદા જે ભેગા કરતા ગયા છે, યાદ રાખજો, ટેક્સના રૂપિયા તિજોરીમાં મૂકતા ગયા છે કામી કામીને આઝાદી પછી, એને આ લોકો બગાડી રહ્યા છે. યાદ રાખજો, આપણે જે ટેક્સ આપી રહ્યા છીએ, યાદ રાખજો, અઢળક ટેક્સ આપી રહ્યા છે, પુષ્કળ ટેક્સ આપી રહ્યા છે. આ એ રૂપિયો બરબાદ થઈ રહ્યો છે. આ જેટલો બધો ખર્ચો આની પાછળ થાય ને એટલે તો ઘણા બધા તાલુકાની અંદર રોડ રસ્તા સારા બની જાય, સારી હોસ્પિટલ બની જાય, સ્વચ્છતાના કામમાં પણ ઉપયોગી થાય, ઘણા બધા બીચ ઉપર વિકાસ થઈ શકે. એટલો બધો રૂપિયો આની પાછળ આપણે ખર્ચાઈ જાય છે ને આપણે છતાં બોલી શકતા નથી.
હા, વડાપ્રધાન કહેવાય ને ગરિમા કહેવાય, આવે, સભા કરે, પણ ઓનલાઈનની દુનિયા છે, ઇન્ટરનેટની દુનિયા છે, સેટેલાઇટની દુનિયા છે, કોઈ પણ ઠેકાણેથી ઓનલાઈન તમે થઈ શકો. ઘણા બધા દેશો આવી રીતના ઘણા બધા મોટા મોટા પ્રોજેક્ટ લોન્ચ કરતા હોય, જાહેરાતો કરતા હોય છે, પણ ઓનલાઈન હોય છે, ઇન્ટરનેટની દુનિયાની અંદર લાઈવ આવતા હોય ટીવી માધ્યમથી, સેટેલાઇટની દુનિયાની અંદર, કે આપણા શહેર માટે આ પ્રોજેક્ટ અમલ મૂક્યો છે, આ કરવાનું છે. ઓછો ખર્ચો થાય અને વિકાસ વધારે થાય. બહારના દેશની અંદર તમે જોજો, વડાપ્રધાન હોય કે રાષ્ટ્રપતિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, સારા પદ ઉપર બેઠો હોય કે નાના પદ ઉપર બેઠો હોય, પણ આવો ક્યારેય ગાંડો ખર્ચો કરશે નહીં. એક જાતનો આ ગાંડો ખર્ચો કહેવાય. આ બધો રેલો આપણી ઉપર આવવાનો છે. યાદ રાખજો. ફૂડ પેકેટ હાથમાં જે આપણે પકડીને બેસવાના છે ને સભાની અંદર, એ ફૂડ પેકેટનો ખર્ચો પણ આપણી ઉપર જ છે, યાદ રાખજો. એ 200 રૂપિયાનું ફૂડ પેકેટને યાદ રાખજો, 400 રૂપિયા ક્યારે લઈ લેશે આપણી પાસે ખબર નહીં પડે. એટલે ઉઠો, જાગો યુવાનો, જાગો. આપણા ટેક્સનો રૂપિયો બરબાદ થઈ રહ્યો છે. એટલી મોટી જાહેરાત કરવા માટે ફક્ત 15 લાખ કરોડ રૂપિયા, આ કશું ન કહેવાય. આ બધા કરતાં પણ લાખો કરોડો રૂપિયાની જાહેરાતો થઈ ગયેલી છે. ભારતની અંદર મોટો વિકાસ થયેલો છે, છતાં પણ આવડી મોટી મોટી ડોમ નાખીને કોઈ જાહેરાત આવડી મોટી કરી કોઈ વડાપ્રધાને, ભારતના પહેલાં વડાપ્રધાન હશે તો વડા મોટા ડોમ મૂકીને આમ કરોડો રૂપિયાની જાહેરાત કરે. આમ એક નાનું મોટું સિવિલ હોસ્પિટલ લેવા માટે યાર કવડો મોટો ચૂંટણી પ્રચાર થાય કરે, એના પાર્ટી ફંડમાંથી, ભારતીય જનતા પાર્ટીમાંથી કરે તો ખ્યાલ આવે. પણ આપણી તિજોરીમાંથી થઈ રહ્યો છે. આપણે ઘણી બધી રીલ્સ જોઈ છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે, રોડ રસ્તા સારા થઈ જાય. એ રીલ મૂકવાની જરૂર નથી, યાદ રાખજો. આપણે સમજવાની જરૂર છે. આપણે સમજશું કે આ ખોટું થઈ રહ્યું છે. ચોમાસાની સિઝન ક્યારે વરસાદ આવે, લોકો પબ્લિક ભેગી થાય કે ન ભેગી થાય, એટલા મોટા મોટા ડોમ બનાવે, એટલી બધી શું એટલી બધી ઉતાવળ હશે ભાવનગરમાં આવવાની નરેન્દ્રભાઈ મોદીને? કઈ ઉતાવળ હશે? ઉતાવળ તો હોય જ ને યાર. શું કામ કે ગુજરાત હાથમાંથી છટકી રહ્યું છે. હવે ખ્યાલ આવી ગયો છે કે બધા ભ્રષ્ટાચારીઓ ગુજરાતના 30 વર્ષથી નોચી રહ્યા છે. અમે જે ગુજરાત મૂકીને ગયા ને એ છેલ્લા 15 વર્ષની અંદર ખેદાન મેદાન બોલાવી દીધું છે. નગરપાલિકાથી લઈ મહાનગરપાલિકા અને વિધાનસભા સુધી, સંસદ સુધી બધા આ ગુજરાતને આમ લૂંટી રહ્યા છે. અત્યારે આવડી મોટી સભા એની પાર્ટી બચાવવા માટે આવે છે, યાદ રાખજો. આ કોઈ મોટા મોટા કાંઈ પ્રોજેક્ટ ખાતમુહૂર્ત કરવા આવતા નથી, એ તો ફક્ત બહાનું છે. એ તો ઓનલાઈન પણ થઈ શકે અને જાહેર પણ થઈ શકે, ટીવી માધ્યમથી થઈ શકે, બધું કરવું હોય તો સંસદમાં બેસીને પણ થઈ શકે. કેટલા કરોડ રૂપિયાનું કામ અમે મંજૂર કર્યું ગુજરાતની અંદર, અહીંયા ભાવનગરને આપ્યું છે, આ મહુવાને આપ્યું છે, આ બધું થઈ શકે. સંસદમાં બેસીને, વિધાનસભામાં બેસીને થઈ શકે, નેતાઓ કરી શકે.
કેટલો કરોડો રૂપિયાનો ખર્ચો થશે આની પાછળ, એક વખત વિચારો. એક વખત કહેવું પડશે આપણે કે તમારી પાર્ટી ફંડનો જે ખર્ચો હોય ને એમાંથી એક રોડ રસ્તો તમે બનાવો. તમારા પાર્ટી ફંડની અંદર એટલા કરોડો રૂપિયા પડ્યા છે, બ્લેક મની પડ્યું છે, એ બ્લેક મનીથી અમારા શહેરની અંદર રોડ રસ્તા બનાવી દો, એ અમારા શહેરની અંદર હોસ્પિટલ બનાવી દો. નહીં બનાવી દે આ લોકો. તરત અકળાવા મળશે કે એ તો થોડો વપરાય પૈસા આપણે, એ તો અમારા પાર્ટી ફંડ છે. તો તમે જાહેરાત કરવા માટે આવો છો, ચૂંટણી પ્રચાર માટે આવો છો, ખેસ નાખીને આવો છો બધા ભાજપ ભાજપ કરીને, તો આ ભાજપના પાર્ટી ફંડમાંથી આ બધો જ પૈસા વપરાવો જોઈએ. એક જાતની જાહેરાત છે, એટલે આ જાહેરાતને આપણે સ્વીકાર કરવી પડે આપણે, કારણ કે NarendraModi આપણા વડાપ્રધાન છે, એટલે આપણે પદને માન સન્માન આપવું પડે. રાજા તો રાજા કહેવાય. રાજા ટીવીમાં આવી શકે, ઓનલાઈન પણ આવી શકે અને રાજા જાહેરમાં પણ આવી શકે. ભારત એવો દેશ છે કે વિકાસના નામે કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છતાં પણ લોકોને કશું મળતું નથી. જ્યાંથી રાજા ચાલવાનો હોય ત્યાં રોડ બની જાય છે, ત્યાં ખાડા બુરાઈ જાય છે, નવા રસ્તા બની જાય છે, ઝગમગ થઈ જાય છે. જેવી રીતના આપણા વાસી તળાવની અંદર રાજ્યપાલ આવ્યા હતા, વાસી તળાવમાં એક રોડ ઊંચો થઈ ગયો, એક રોડ નીચો થઈ ગયો. આને આપણે વિકાસ કહીએ છીએ. 15 લાખ કરોડ રૂપિયાના જે પ્રોજેક્ટો બધા ખાતમુહૂર્ત કરવાના છે એ તો NarendraModi જ જાહેર કરશે. એટલે આપણા ભારતની અંદર એવા ઘણા બધા વડાપ્રધાન થઈ ગયા છે, 2-3 જોડી કપડાં લઈ અને 5 વર્ષ પૂરા કરેલા છે. એવા પણ આપણા ભારતની અંદર ઇતિહાસ થઈ ગયેલા છે. ખોટો ખર્ચો કર્યો નહોતો ક્યારે પણ. એના છોકરાઓ કદાચ વડાપ્રધાનની ગાડી લઈને આંટો મારવા ગયા હોય ને તો એ ખર્ચો પોતે વડાપ્રધાને આપેલો હોય છે. એવા આપણા ભારતના ઘણા બધા વડાપ્રધાન થઈ ગયા છે. એટલે આપણે વિચારવું જોઈએ કે આપણા વડાપ્રધાનને કેટલી મોટી સારી સવલત આપીએ, છતાં પણ બસ એટલો પ્રચાર પ્રચાર પ્રચાર. ભાવનગર આવશે, લાગે છે કે કાંઈક ચૂંટણી આવવાની હશે નગરપાલિકાની, મહાનગરપાલિકાની, જિલ્લા પંચાયતની, એટલે કદાચ આ બધો સ્ટન્ટ ઊભો કરે અને પછી આ બધું પ્રચાર માધ્યમથી આ બધું જોવાનું છે. આ એક શરતનો પ્રશ્ન જ છે. ઉઠો, જાગો યુવાનો, વિચારો એક વખત. આ બધું કંઈ થઈ રહ્યું છે, બહુ ખોટું થઈ રહ્યું છે ભારતની અંદર. આ જેટલો ખર્ચો છે યાદ રાખજો, એ બધો જ ખર્ચો આપણે જ ભોગવવાનો છે. ટેક્સના પૈસે આપણે જ પાછી તિજોરી ભરવાની છે. એટલે આ કરોડો રૂપિયાનો જે ખર્ચો હોય છે ફક્ત એક ભાવનગરની અંદર એટલો વપરાતો હોય છે, દેશભરની અંદર કેટલી બધી એવી સભાઓ થતી હશે. જો આપણે ધારીએ તો આ કરોડોનો ખર્ચો આપણે સ્ટોપ કરી શકીએ. એ આપણા લોકતંત્રની અંદર તાકાત છે. આ જેટલો ખર્ચો થાય છે યાદ રાખજો, કરોડો રૂપિયાનો સભાઓ પાછળ ભીડ ભેગી કરવામાં, એ કોઈપણ ગામની અંદર, કોઈપણ તાલુકો હોય, જિલ્લો હોય, શહેર હોય, એની અંદર આરોગ્ય સારું મળી શકે, સારી સ્કૂલ બની શકે, સારી હોસ્પિટલ બની શકે, સિવિલ હોસ્પિટલ બની શકે, રોડ રસ્તા સારા બની શકે. એટલા રૂપિયા, કરોડો રૂપિયાનો ખર્ચો થઈ જાય છે એમની પાછળ. કે 5 સ્ટાર 7 સ્ટાર જે ડોમ મૂકેલા હોય બધા, મોટો એલઈડી હોય, ઝગમગતું કરીએ આપણે એની પાછળ. પ્લીઝ યુવાનો જાગો, આવનારો સમય યુવાનોની તક છે, યાદ રાખજો. આ બધા દેશની અંદર યાદ રાખજો આવીને એટલો ખર્ચો જ કર્યો છે, બસ મોજ મસ્તી જ કરી છે.
એનું કારણ છે કે હવે આપણો સમય પૂરો થવા આવ્યો છે, જેટલું જીવવું એટલું આનંદ કરવો છે. બાકી આ લોકો દેશ માટે કશું દેવાના નથી. બસ એ જ આપશે જ્ઞાતિ, જાતિ અને ધર્મના વાળાઓ. ઉઠો, જાગો મિત્રો, અને એક વખત સમજો. ભાવનગરની સભા છે, વડાપ્રધાન કહેવાય એટલે આપણે સાંભળવો છો હવે શું આપે છે એમ. તો ચાલો સાંભળીએ 20 તારીખે આપણે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.